હમ.
ઠેકા એટલે આપણે JCB ના પૈસા આલ્યા નહીં, દિવાલ વંડી બધું પાડ્યું પડ્યું.
હમ. હે? આપણે લેવાના છે, હાલવાના નથી બકા.
એટલે એમ નહીં, આપણે લેવાના છે.
હા, તો હું એમ કહું ને તું કહે કે હાલવાના છે.
પૈસા આલવાના નહીં, લેવાના.
હે?
હોય.
તો હું એ કહું ને તાર લેવાના છે, હે લઈ આવા.
સારું હેડો.
હે, JCB વાળા છે ને નર્ધન છે.
આ જેસીબી વાળા છે કે નહીં? ના આવો.
હવે તું મારે પૈસા ખાઈને આટલું પાડે એટલે આટલું ચમ પાડી?
આ તે માટલું પાડ્યું.
તારા વિધે તું શું કરતો હતો? એ બેઠો બેઠો ખાતો હતો.
હું ક્યાં હતો? તમે નતા, હું ભાભો ગયો તો લુગડા.
તો તું શું
એમ એટલે પણ તમે તો આગળ આગળ હેડો રા.
હમ. આ ભીતડી પાડી એના પૈસા આલ્યા ને કોઈ દેખાતું નહીં.
ઓએ, આ બેઠા સોડી.
હે?
ઓએ, હે જગા છોડો.
પૈસા ના મેં કીધું તને પૈસા.
પૈસા માં એવું છે આલ્યા નહીં, એને કેવા શરણી બેઠા. પૈસા આલવા નહીં જોઈને કેવા બેઠા.
ઓએ, એમને સોડી બેઠા, પૈસા આયેલા નહીં, ફોન પે નાખવાનું કીધા તો.
હમ.
આવો આવો બધા આવો.
ઓય બી હોય.
આપણે બે અલગ,
એટલે ઓંઢાને સકન ના લેવાય.
આપણે JCB વાળા.
ઓય, JCB વાળા નો હા બી વાર.
JCB વાળા.
જેસીબી વાળા.
હમ.
આવો નોકર.
તારો બા નો કરી મૂર્ખા.
પૈસા તમે કોના ખાઓ?
હે?
હે
તમે પૈસા કોના ખાઓ?
એ તો કામ કરીને ખાસ વાત કરી છે, હજુ આલ્યા નહીં.
હા, તો ગમે તેમ તમે અમારે નોકર છે.
ઓય,
એ તો નોકર હો ને, મારા પગાર મળશે મહિને. નોકર છે નોકર નહીં.
પગી છે. રોમ રોમ રોમ, બેસો, પૈસા આલવાનું ત્યાં.
એટલે આપણને ઓંઢાના સકન ના લેવાય.
અમારે રોમ રોમ નહીં કરવા તમારા પૈસા આલો તાર કરાને.
પૈસા ઓય
અમે પાટું ભેગું ઉઠી ગયા માવું.
ઓય, પાછું ઉછળ્યા છું હોય તો.
હવે કઈ લાગુ એને હમણાં બીજું.
આ હાથ દબાવે ને.
એટલે ભગા તારું લખો થાય.
આમ બેહો બેહો,
આપણે હમ અહીંયા એ તો ખબર છે પછી તને ખબર છે, મને ખબર છે ને આને ખબર છે.
પૈસા આલ્યા નહીં. હોય હોય, અને કે ફોન પે નાખે, હજી
હમ.
હે, અમર ભગો કે
ફોન પે નાખે નહીં.
મને તો ગૂગલ ઉપર નાખ્યા.
અભય અભય
હે,
હમ.
અભય એ ઠેગા
મને તો ભગો કે ફોન પે નાખશે.
તને નહીં નાખે પર ફોન પે
ઠેગા, અમારે પરો વાત, મારી વાત અભય.
આ શું કે?
કીધું તું પૈસા હાલવાનું.
પહેલ ભૂપત.
અભય તું
અલા તું અભલ નહીં.
હા,
પૈસા ગતું હાલવાને ભલે દાતા બે.
અરે મોન વગર બોલે હમણાં માઈક કઈ જાય.
માનો તો હાલે.
માર ખાવાનો છે પાકવા જ.
ક્યાં ખબર નહીં, ખબર હશે.
પેલા પૈસા લઈ લેવા તો નક પછી
હમ વાંધા.
ઠેગા,
આપણે પાસે હોય.
હમ.
ઓને મેં પૈસા આલ્યા હતા તને હાલવા.
ઠેકા ઠેકા કરે હજુ એટલે.
એ હોય, નોમે પૂરું નહીં બોલતા.
એ ઠેગા, આને મેં પૈસા આલ્યા હતા તને હાલવાના.
હમ.
ઠેગા બા,
તમારા ગામ છોકર મને પૈસા આલે.
પૈસા આલ્યા નહીં અને
તારા ગળાની જોખમ પૈસા જાવ તો.
જો મેં પૈસા ઓને આલ્યા, હવે પૈસા
મારે ગળાની જોખમ કેમ કહો?
હે?
તમારે ઓના કરી દેવાના. હું શું અને દિવાલ તમે અડધી પાડવાનું એનો લાવડો, એના પૈસા હાલો.
હે?
આ તમને આમને કીધું છે ને
એના અડધી દિવાલ પડી, એના પૈસા ના હાલતો.
પણ ભગત કીધું છે ને કે અડધી આરી પાડી આલો કે આરી વાંકણ
આટલું પાડું.
આ ભગે કીધું
તાળ આવી હતી.
હોય,
પણ હું તો બાબો નતો ગયો.
બાબર ગયો તો કઈ ક્યાં જવાનો? હે, હમણાં ભમાયા પરવા કઈ કહ્યું?
હું ક્યાં? હું ચો હતો? હું ચો?
ઓલું આગું પાડી આલી, ઓલી દિવાલ, ઓલો વાંપો કાઢી આલ્યો
આ હામું દિવાલ બધું પાડ્યું.
કોને ક્યાં
JCB
પણ હું ચો હતો?
કીધું તું? એ જોપચા કાઢવાનો તો અહીંયા દિવાલ ને પડાવવાની.
આ તમારે ભગલું
ભગે ગયું બધું કીધું તું.
ભગા તારું ભગા ખાન દિવાલના પૈસા
મોજજો
હે,
લેવાના.
ઊભો રહો. હું હતો,
કોકરા પાડામાં છેટું રે.
હમ
હું હતો.
કાંઈક મારે નકમણે મરી મરી.
હું તમને વાપરાવ વાત વાત કોણ હતું?
સાઈડમાં બેસી.
JCB
જા.
વાત
ડ્રાઈવર કોણ હતું JCB નો?
ડ્રાઈવર હું.
તો મૂર્ખા મૂર્ખા હતા હે, હું ભાભો નતો જે ફોન નતો કર્યો.
કશું અમે એમને એમ પાડ્યું છે. ઓય, એટલે સમજાય લે, એમને એમ પાડ્યું છે આપણે વગર દે છે.
એટલે પણ હું શું કહું એમ નહીં, તું તે ડ્રાઈવર હતો, આપતો તો હું તો ખાલી સાઈડમાં બેઠો હતો.
તો એટલે ઓય, ઈ હાચી વાત.
તો મને એ કે ને
ડ્રાઈવર હતું કોણ મને કહો.
એ
આ બંકો બંકો
ભાઈ બંકા હતા.
એમ છે, મને કાકા ભમાઈ નાખી ગયો.
ઓય, અને હું બેઠો હતો.
હું ભાભો નતો ગયો.
એટલે આ ભમાની વાત ઓછી કરજે પાછો.
આ શું શું આભાર વાટા તાર ખાતાની કોટલી નતો.
ઓલા ભગા નોમ પાડી ના કરો તું.
ભમાયા વગરની મીરું
મને કોઈ ભમાય
એટલે એટલે પણ એટલે પાડી ના.
માર ભાઈ પાછો હાલે ખતરનાક. તું બેસી જા ના, બંડી તૂટી જાય.
એટલે આ શું કરવાનું છે?
હે, ભમાઈ નાખવાનું.
ઠેકા બા એટલે સમજે, તારે પૈસા આલવાના છે કે નહીં?
ઠેગા બા,
ઓય ઓય, એટલે આપણે
ને કીધે નહીં એટલી ઘરે
એ ઠેગા,
પૈસાનું શું કરવાનું છે? એ પૈસાનું શું કરવાનું?
હું ચંજુ કહું અહીં સમજે છે ને મોન વગર બોલે.
હા, એટલે આ શું કરવાનું છે? તારે શું કરવાનું છે?
એ તારે પૈસા લેવાના કે નહીં?
પૈસા તો કાકા કે મારા ઓ માઈ નું વસુ વસાઈને
પૈસા
એ ભરે,
ઊભું રે.
ભરવાના
એ ભાઈ, એ ભગા, એ ઓને તમે પાડવાનું કીધું ને બધું.
ઓય, પાડવાનું કીધું તું,
મને
મેં
ફોન કરીને કીધું તું.
આની ગરાની છોકર
તને આ પાડવાનું કીધું
એટલે ગળાની છોકરી છે, ફોન કરીને કીધું તું કે આ બાજુ દેખાય ને કીધું, પાડવાનું કીધું તું ખોણા સામે.
મહારાજ કેમ માતાની.
આ સાઈડ તો આ કદાચ એમ કીધું હતું ધાબુ પાડો થોડો.
એટલે પણ કીધું તો આમાં છે શું પણ?
હે,
હા હા,
ઠેગા, અને એમ કીધું ધાબુ પાડો તો તમે હુરો ક્યાં?
તો મને મારા બેટા વાત નહીં માનતા.
નાચ મોન નાચ મોન.
તો ઓ આઈ ને પૈસા શું કરવાનું છે? ઓય, એટલે તમારે શું ઓમ પાછો પાછો, એટલે પાછું ભમા પડશે હું એમ તો.
એ વાત કહું,
હે,
આ હાથી ગયો થઈ
એટલે પૈસા લેવા જતા કે આ તો હાથી ગયો છે, માથે પડી જાય, કોઈ નહીં આવે આપણે.
પૈસા માગવા આવે તો આ તો લડાઈમાં આવ્યો, એવું કરવાનું.
ઓય ઓય, આ ભગા પાસે પૈસા લેવા છે, ભગે કીધું તું આપણે.
આમાં વાત હે, વાત કહું.
મેં ભગાન પૈસા આલ્યા, ભગાન આલ્યા બંકે પૈસા.
કેટલા લેવાના? તો ભગાન પર તે આવ્યા ને, તું લઈ લે પૈસા, ભગા લઈ બનાવી પરા.
ઓય, પાછા ને પણ ઓય
અમારે પરો
રચન ભમાના આપણે છે ને પૈસા લેવાના છતાં વઢવાનું નથી.
આ લોબા આ પર બેન ધમાશે કે તમારી બેન ધમાઈ નાખો.
ઓય,
પણ એ લડવું પડે.
ભગા પકડ, માર ભગા માર.
અરે તારે શું? અરે મારવા પડશે ઓય.
ઓએ તમને
હે તે ખબર નહીં કીધું મારા ઉપર.
હા, શું કરવાનું?
એક છે હડેલ, એક છે હાથી, જાવ ચા.
ઓય, આ હણે લે તો હું ઢોલ છોડી દોહ દડી કે.
પણ એ ધોલ છોડે તો મરી જાય ખોટું તો.
ઓય, આ હાથીને માથે પડી જેમ કરો.
પાછો ઉલ્યો તને ધોલ છોડે ને તો તું પાછો મરી જાય.
ના, હું તો ના મરું એમ તો માથે પડી ના હેઠ ભેગા છે.
એમ રીતે
આ ઈટા લઈને આવે કોઈ ના જાવે.
એ શું છે ભોડા પોટો મરી જાય.
જા.
અરે
ઠેગા,
અલ્યા
ના ના, વાજી ગયો, લા ઉભા કરો. એટલે હાસ લઈને વાજી ગયો.
મારા ભગન માર્યો, માર ભગવાન ભાજો પર.
હે હે
ઠેગા, દોખનું લાય.
હે, લેવાને હે હે, અને મારે આપણે મગી કાતો પછી શું કર્યું?
એ એ હારે ભમાયા ઉપર શું
ઓય ઓય, હવે વાંચીને
આ તો શું
પૈસા
ભમાવા પડશે.
હું તો ના
હે,
હાથીનો ભમાવા જાશે ને તો આપણે બે નહીં રા,
તો આપણે પાડી એમ તો આપણે બેસો.
હા ભાઈ, અને દોખનું લાવ, અને દોખનું
બે નહીં ચાલે.
એટલે આ ઢોલ કેમ છોડી?
લાવ.
મન ચા વાજુ
હે, તો પછી ઢોલ છોડાય નહીં.
ઠેગા,
ભૂલી ગયો.
તો આમ છેટું જા.
આ શું કરી દીધું? પૈસા લેવાના છે કે આપણે વઢવાના છે?
બે બે જણા આવી જાઓ.
હે?
આ બંકો.
આ બેને બોધીને બોધવો પડશે ઓને. એટલે બોધવો પડશે ઓને. આ તો ભાગી ગયો છે પાછો. યા તો સમજતી નહીં.
ભલે ફટાફટ.
આજે કુતરાની ઘર કરે છે ને, આપણે પાસે પૈસા લઈ જશે.
આ તો થોડોક ફોડીને ગયો તો સારું હતું.
નહીં નહીં, ભમાયા પર કુતરાને દવાખાને લઈ જાવ પડશે પગાર.
ઓય પાછું ઓય નીકળી ગયો.
આપણે જતા રહ્યા.
ઠેકા બા, પૈસા લેતા તો.
ના ના, પછી તો કોક દિવસ હાલ જાઓ. ઓય.
આ કેટલું બાજુ?
હે? એ કાંઈ નહીં વાગ્યું.
તો બે હુઈ જાવ છે આરામ.
આ મારું SB Balodhan આ.